બદામ આપણે બધું એડ કરી દીધું એમાં. અને તમારે જે રીતના મસ્ત મજાની ઉકળવા લાગી છે અને જ્યાં લગી મસ્ત મજાની એવી સેવ બનીને રેડી થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બીજી વાર મારા નવા વિડીયોમાં. તો વાગી ગયા છે સવારના આઠ અને આઠ વાગે મને એમ થયું કે આજે કંઈ ન્યૂ રેસીપી બનાવું. તો એના માટે હું આજે ન્યૂ રેસીપીમાં બનાવવા જઈ રહી છું મીઠી સેવ. તો હું મીઠી સેવ કઈ રીતના બનાવું છું એના માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો સેવમાં એડ કરવા માટે આપણે પહેલાં બદામને કટ કરી લઈશું. તો અહીંયા એના માટે મેં થોડા બદામ લઈ લીધા છે, કારણ કે સેવ ઝાઝી નથી બનાવવાની, સેવ થોડીક જ બનાવવાની છે. એના માટે મેં બદામ થોડાક જ લીધા છે. તો ચાલો આપણે પહેલાં બદામને મસ્ત મજાના એવા કટ કરી લઈએ, ઝીણા ઝીણા. ચાલો, તો મીઠી સેવમાં એડ કરવા માટેની બધી વસ્તુ મેં લઈ લીધી છે. એમાં કઈ વસ્તુ એડ કરવાની છે હું તમને બતાવું. તો સૌથી પહેલાં તો મીઠી સેવ લઈ લીધી છે, ખાંડ લઈ લીધી છે, થોડું પાણી લીધું છે, બદામ લીધું છે અને દૂધ. આપણે એને દૂધમાં બનાવવાની છે. અને અહીંયા તપેલામાં થોડું તેલ લઈ લીધું છે, કેમ કે સેવ થોડી છે એટલે. ચાલો તો આપણે હવે એમાં સેવ એડ કરીએ. તો મસ્ત મજાનું તેલ ગરમ થઈ ગયું છે. હવે જોઈએ આપણે એમાં હવે આપણે એમાં સેવ એડ કરવાની છે. સેવને એડ કર્યા બાદ એને આ રીતના તેલમાં બધી મિક્સ કરી દેવાની છે. ચાલો તો તેલમાં બધી મિક્સ કરીને પછી પાછા આપણે મળીએ. તેલમાં બરાબર મસ્ત શેકાઈ ગઈ છે સેવ. હવે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે ને પછી એમાં એડ કરીશું દૂધ. આપણે પાણી એડ કરી દીધું છે. હવે આપણે એમાં એડ કરવાનું છે દૂધ. તો આપણે મસ્ત મજાનું એવું દૂધ એડ કરી દીધું છે. હવે ગેસને થોડું ફાસ્ટ કરી દઈશું. હવે આપણે એમાં એડ કરવાનું છે બદામ. ચલો, બદામ આપણે બધું એડ કરી દીધું એમાં. અને તમારે જે રીતના મીઠી રાખવાની હોય સેવ એ રીતના એ પ્રમાણમાં ખાંડ નાખવાની છે.
તો મસ્ત મજાનું આપણે બધું રેડી કરી દીધું છે અને હવે આપણે થોડી વાર આમ જ ગેસ ઉપર એને રહેવા દઈશું અને હલાવવાનું છે. ચાલો તો આપણે જો તો સેવ આપણી મસ્ત મજાની ઉકળવા લાગી છે અને જ્યાં લગી મસ્ત મજાની ઉકળી ના જાય ત્યાં લગી, કઠણ ના થાય ત્યાં લગી એને આમ જ સ્લો ગેસ ઉપર હલાવ્યા રાખવાનું છે, જેથી સેવ એકદમ કઠણ અને સરસ બને. જો તો આપણી મસ્ત મજાની એવી સેવ બનીને રેડી થઈ ગઈ છે. તમે ક્યારે આવી રીતના સેવ, મીઠી સેવ બનાવી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે કઈ રીતના બનાવો છો એ પણ જરૂરથી જણાવજો. મને તો આ રીતના બનાવતો ફાવે છે એટલે મેં આ રીતના બનાવી છે. મજાની એવી સેવ બનીને રેડી થઈ ગઈ છે. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જુઓ તો સેવ મસ્ત મજાની બની ગઈ છે. તો તમે કઈ રીતના બનાવો છો એ જરૂરથી જણાવજો. અને જુઓ તો મારી સેવ એકદમ મસ્ત થઈ ગઈ છે. તો ચાલો તો આજનો વીડિયો હું અહીંયા પૂરો કરવા જઈ રહી છું. તમને મારો આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય.